હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. જો સવારના સાડા આઠ, એક મિનિટ, તમે બધા મજામાં જ છો ને?
有人，
તો ઠીક, હવે કહું તો હા એમ.
શું છે?
કેટલા સાડા આઠ થઈ ગયા છે અને આમ ખાવા બેઠા છે.
આ છે.
જીનલ સામું થોડુંક બતાવી ગયો તો શું કહે છે?
બાટા કાદુ તો પતે.
જીનલને સોળેલું ખાવાનું છે અને
તળેલું નહીં મારું, તળેલું નહીં મારું.
અને રાજને ઘી ને ભાખરી ખાવાની છે. કા
ઘીન ભાખરી
પેલા ટિફિન પેક કરી દઉં ને. આજ રોટલો બનાવ્યો છે, બટેકાની શાક આરે રોટલો. કાજીનું
હા,
રોટલો નાખ્યો તો કેટલી ભાખરી નાખું? એ થોડીક અડધી કે
અડધી નહીં.
બસ એટલી કા એવું છે. હાલો ખાઈ લેવી પેલા. કા જીનલને થોડુંક સોળેલું કરી દઉં ને.
તળેલું નહીં.
આજ આમ સા નથી બનાવી કા, ઘી ને ભાખરી હોય ને.
હા, તો સાત દીતાવજો ચાટ પછી
સાસ તો બહુ ટાઢી થઈ ગઈ, ફ્રીજમાં મૂકી.
મને પીવી છે. પાડો ટીવી પાડો.
સાસ બહુ ટાઢી થઈ ગઈ. સાસ ખાવાની છે તારે?
હા,
હે,
આનું છે.
સાસ ખાવાની છે?
હા,
પેલા હું ટિફિન પેક કરી દઉં ને એટલે પછી મને ખાવાની મજા આવશે, નકર ખાતા ખાતા ઊભું થવું પડશે.
ટિફિન પેક થઈ ગયું.
સાડા આઠ થઈ ગયા છે, રાજને જવાનું મોડું થાય છે. કા મોડું થાય કે
મોડું થાય.
કેટલી વાર છે?
જાવું જ છે, ખાઈ લેવી એટલે.
હા હા.
તો હાલો પેલા ખાઈ લેવી. એક ખાનું ખાલી રહેશે, આમાં શું ભરું?
નાખ દે ને જે હોય. ભૂંગળા ભૂંગળા નહીં કઈ ભૂંગળા.
જીનલ ખાઈ ગઈ બધા. કાલ મેં કેટલા બધા ભૂંગળા તળ્યા હતા ને જીનલ ખાઈ ગઈ, બધા પૂરા કરી દીધા.
હમ ભૂંગળા દે કઈ એક હારે થોડાક ખાઈ જવાય, બધા થોડાક થોડાક ખવાય.
હા,
હમ એક હારે ન ખાઈ જવાય.
હવે આવી દીધું તું.
ખાવાનું દીધું તું.
બીજી કવિયા
ભૂંગળા નહીં પીડા થોડાક,
એને દીધી હતી.
હે
ભૂંગળા નહીં પીડા થોડાક.
નથી. આ રેવા દઉં તો, આ રેવા દઉં ને. ખાઈને આ કામ કરવાનું, તેલ નાખવાનું. કા હાથે નાખ દેતા હોય તો
તું નાખ દે, તને શું વાંધો?
આળસ સડે.
નહીં, આળસ છે.
તેલ વાળા હાથ બગડે ને એટલે મજા ન આવે પછી. રાસ તેલ હાથે નાખે નહીં, કોક નાખી દે તો આમ કેવી મજા આવે. તેલ નાખી દે કા તેલ નાખી દે તો હું હુઈ જાઉં એમ. જો રાજ આઈન પા વયા હતા, આપણે ઓલું બતાવી પેન્ટ પેન્ટ પહેર્યું ને રાજે ઓનલાઈન પેન્ટ મગાવ્યું હતું. કેવું આવ્યું? સારું આવ્યું ને સાઈઝ ને એવું? જો મસ્ત ફિટિંગ આવી ગયું કા.
સારું, સરસ છે.
ગ્રીન કલરનું હતું કે આમ જોયામાં બ્લેક લાગતું હતું, પણ આવ્યું ને તો ગ્રીન આવ્યું છે કા, એવું છે.
ચાલે લોકો
અત્યારે વરસાદ હોય કે નહીં એટલે બધા જીન્સના પેન્ટ જ છે કા, બહુ ફૂંકાતા નથી. એટલે હળવું હળવું નાઇટ ડ્રેસનું એક પેન્ટ મંગાવ્યું હતું. કેટલા વાળું હતું?
એકસો પંચોતેર.
હા, મસ્ત આવ્યું છે. સાઈઝ ને એવું બધું હરખું કેવી ને તો માપે આવે, નકર ન આવે, નકર થ્રી એક્સેલ નો આવી જાય કા,
એ તો હરખું કયો તો.
એવું છે. તો એને જાવું છે કામે ને મારે તો જો રૂમ કેવી ભરી જો. જીનલ બેન હજી ખાય છે.
ચાલે લોકો ખાઈ ગઈ નથી ગઈ.
લે આને સોળેલું ખાવું હજી ખાવાનું હોય. અને રાજ આ લાવ્યા છે. આ શું છે ખબર? સ્વાધ્યાયનું છે. મંગળવારે સ્વાધ્યાયમાં જવાનું છે. સ્વાધ્યાયમાં મજા આવે, આ કેન્દ્ર હોય ને. હું જાતી હો પેલા ક્યારેક ક્યારેક, હા મજા આવતી. રાજ લઈ આવ્યા હતા, હાંજી ગયા હતા ને બે વાર, તો ક્યાંકથી લાવ્યા સ્વાધ્યાયનું. અને અમારી બેને ખાઈ લીધું છે અને સોળેલું પડતું મૂક્યું છે. હવે કેમ જીનલ સોળેલું પડતું મૂક્યું?
ખાવાની
પેટ ફૂલ થઈ ગયું? પેટ ફૂલ થઈ ગયું? હા, જીનલને પેટ ફૂલ થઈ ગયું છે. ને મારે કમેન્ટ હતી ને કે તે દિવસે તમે પાણીપુરી કેમ બનાવી હતી? જો કહું મેં કેમ બનાવી હતી કહું. તૈયાર હતી, હા બનાવી નહોતી મેં, એ તૈયાર લાવ્યા હતા. એટલે ઓલો બટેટાનો સુંદો મેં ઘરે બનાવ્યો હતો, પણ બાકી બધું રેડીમેડ હતું. હા, એટલે વારે વારે પૂછતા હતા કે એ કઈ રીતે તમે બનાવી હતી, તો બસ એવું હતું એમાં તો તમને ખબર જ છે, ભાવ વાઘેલાથી એવી પૂરી બને બને તો પછી બને જ નહીં, એવું છે. તો ચાલો હવે હું જાઉં, કામ છે ને કામ આ બધું એ મારી વાટ જોઈને બેઠું છે કે હવે આવો અને અમને ઠેકાણે કરો.
હ અટક્યું રહેશે, કેમ કે વિડીયો બનાવવા બનાવવામાં કામ રહી જાહે તો પછી વરસાદ આવી જાય ને તો થોડુંક કેવરાવશે, મારે પલવું પડશે. અને આજ તો મારે નાવાનું નથી, આજ તો મને સવાર સવાર સવારમાં ટાઈટ લાગતી હતી એટલે છે ને ગરમ પાણીથી નાવું પડ્યું.
有人。
પણ બહુ આમ ઠંડુ વાતાવરણ હતું એકદમથી. અને સુરતમાં વરસાદ શરૂ થયો છે ને એટલે લગભગ આ આજ શું વાર છે, શુક્રવાર ગુરુવાર કંઈક હશે, શનિવારથી શરૂ થયો છે, કાલે જ નહોતો આવ્યો, બાકી રેગ્યુલર શરૂ જ છે. હા, એક જ ધારો આમ ઝરમર ઝરમર તો શરૂ જ હોય, એટલે ટાઢું વાતાવરણ થઈ ગયું ને એટલે એવું છે. હા, તો પછી કામ પૂરું કરી આવું બધું અને પછી આવું, મળીશું હવે આવતા જન્મમાં. એટલે એમ બોલવાનું હતું કે આવતા વિડીયોમાં એમ બોલવાનું હતું. ચાલો થોડુંક બહારનું વાતાવરણ બતાવી દો, એટલે થોડોક લોંગ કર્યો ને, પણ મને હાથ બહુ દુખે. લોંગ વિડીયો બધા શૂટ કેમ કરતા હશે મને તો એ ન સમજાય. આવો હાલો. હા, એ જો બહારનું વાતાવરણ તો આજ ખરાડ છે, ખરાડ મસ્ત. હાવ જ આવ્યા છે. બાનો ફોન હતો કે હાવજ આવ્યા છે ભાવ હાલ દેશમાં અને વિડીયો બનાવવા એમ હાવજનો. મેં તો હાવજ જોયા જ નથી. કોણે કોણે જોયેલા છે કેજો, મેં તો નથી જોયા. અમારા ગામમાં આવ્યા છે, ત્રણ આવ્યા છે. વિડીયો જોયો મેં ખાલી. હા, એવું છે. તો ચાલો હવે હું જાઉં કામ કરવા. ન જાવ ને હાલો વિડીયો શરૂ રાખો. આજ જાવું નથી, કામ નથી કરવું, ફેમિલી આરે આખો દિવસ વાત જ કરું. નહીં જાવ કામ કરવા એમ કયો છો તો વહી જાવ. હાલો બીજું હું તો ચાલો આપણે મળશું આવતા જન્મમાં. પાછું એમ બોલાઈ ગયું, આવતા વિડીયોમાં મળશું હવે આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. ટાટા નહીં કયો તો વિડીયો શરૂ રહે. હા, તો તો હું જાઈશ જ નહીં. જ્યાં લગી તમે ટાટા ન કયો ત્યાં લગી ભાવ વાઘેલા ન જાય. અરે ફેમિલી છો મારી. હા તો કયો હાલો. અરે જોરથી બોલો, મને સંભળાણું જ નહીં. હજી થોડું જોરથી બોલો. બસ બસ, થાક પડી ગઈ કાનમાં. જય દ્વારકાધીશ.